Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાની સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો.
ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે ડોક્ટર અલ્ફિયા કારદાર અને ડોક્ટર કશ્યપ શાહ દ્વારા યુવાનો અને બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. ખાસ કરીને વાંકાચૂકા દાંત તેમજ દાંત લઈની તમામ સમસ્યાઓનું પદ્ધતિસર ઇલાજની સાથે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં 30થી 40 જેટલા ધ્રાંગધ્રા શહેરના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને હંમેશા માનવી સાર્થક કરવા પોતાની યથાશક્તિ મુજબ સેવાઓ કરતા હોય છે. જ્યારે ઘણી સામાજિક સેવા સંસ્થા દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તેવા ઉમદા હેતુથી આરોગ્યલક્ષી કેમ્પોનું આયોજન કરાતું હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે ડોક્ટર અલ્ફિયા કારદાર અને ડોક્ટર કશ્યપ શાહ દ્વારા યુવાનો અને બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. અમદાવાદ, ગાંધીનગરના જાણીતા તબીબી ડોક્ટર કશ્યપ શાહ અને ધ્રાંગધ્રા પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકના ડોક્ટર અલ્ફિયા કારદાર દ્વારા સારવાર આપવામાં આવી. ખાસ કરીને વાંકાચૂકા દાંત તેમજ દાંતની સમસ્યાઓનું પદ્ધતિસર ઇલાજની માહિતી આપવામાં આવી. આ કેમ્પમાં 30થી 40 જેટલા ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો.